રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સૂર્ય અર્ધ્ય વિધિ અને તેનું અદ્ભુત મહત્વ પૂર્ણ માહિતી સાથે જરૂર સાંભળજો. પ્રિય દર્શક મિત્રો, નમસ્કાર. Bhakti Vedika યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Mukund Joshi. મિત્રો, હિન્દુ ધર્મમાં એવા બહુ ઓછા દેવતાઓ છે જેને આપણે રોજ પોતાની આંખોથી જોઈ શકીએ અને એમાં સર્વપ્રથમ નામ આવે છે સૂર્યનારાયણ ભગવાનનું. એમને શાસ્ત્રોમાં પ્રત્યક્ષ દેવતા કહેવાયા છે. વેદો, પુરાણો અને ઉપનિષદોમાં સૂર્ય ઉપાસનાનું અતિ વિશેષ મહત્વ બતાવાયું છે અને એમાં પણ સૌથી સરળ પરંતુ સૌથી શક્તિશાળી વિધિ બતાવેલી છે સૂર્યને અર્ધ્ય આપવાની વિધિ. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે સૂર્યને અર્ધ્ય આપવાનો સાચો સમય કયો છે? કઈ રીતે જળ અર્પણ કરવું જોઈએ? જળમાં શું ઉમેરવું જોઈએ? અને આ નાની વિધિથી જીવનમાં કેવા અદ્ભુત ફેરફાર આવે છે? તો ચાલો આજે આ તમામ વાતો વિસ્તૃત રીતે અને સરળ ભાષામાં જાણી લઈએ. સૂર્યને અર્ધ્ય આપવાનો શ્રેષ્ઠ સમય. મિત્રો, સૂર્યદેવને અર્ધ્ય આપવા માટેનો સૌથી ઉત્તમ સમય સૂર્યોદયનો ગણાય છે, જ્યારે આકાશમાં સૂર્યની લાલાશ દેખાય, જ્યારે પ્રથમ કિરણો ધરતીને સ્પર્શે, એ સમય સૂર્ય ઉપાસનાનો અમૃત સમય કહેવાય છે. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય પછી 8 વાગ્યા પહેલાં અર્ધ્ય આપી દેવું ખૂબ જ શ્રેષ્ઠ રહેલું છે. આ સમયે અર્ધ્ય આપવાથી પાપ નાશ પામે છે, મન શાંત થાય છે અને સૂર્યદેવ તરત પ્રસન્ન થાય છે.
અર્ધ્ય આપવાની સાચી રીત ખૂબ મહત્વપૂર્ણ. મિત્રો, ઘણી વખત આપણે અર્ધ્ય તો આપીએ છીએ, પણ સાચી રીત ન જાણતા હોવાથી પૂર્ણ ફળ મળતું નથી. હંમેશા ત્રાંબાના લોટાનો જ ઉપયોગ કરવો. પ્લાસ્ટિક કે સ્ટીલનો લોટો ટાળવો. લોટાને બંને હાથથી પકડીને માથાથી થોડો ઉપર રાખવો. હવે ધીમે ધીમે જલધારા વહાવો, એવી રીતે કે સૂર્યના કિરણો જળની ધારામાંથી પસાર થઈને તમારી આંખો સુધી પહોંચે. મિત્રો, આ એક અત્યંત વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે. આથી આંખોની શક્તિ વધે છે, માનસિક ઉર્જા વધી જાય છે અને શરીરમાં સકારાત્મકતા ફેલાય છે. 3. જળમાં શું ઉમેરવું જોઈએ? માત્ર સાદું પાણી કરતાં જો તમે થોડું વિશેષ ઉમેરો તો અર્ધ્યનું ફળ અનેક ગણું વધી જાય છે. લોટામાં ઉમેરો થોડું લાલ ચંદન, એક લાલ ફૂલ અને થોડા અક્ષત, જેમ કે ચોખા. લાલ રંગ સૂર્યદેવને અતિ પ્રિય રહેલો છે. આ વસ્તુઓ ઉમેરવાથી સૂર્યદેવ જલ્દી પ્રસન્ન થાય છે અને તમારી ઈચ્છાઓ સાંભળે છે. 4. સૂર્ય મંત્રનો જાપ. મિત્રો, અર્ધ્ય આપતી વખતે મૌન ન રહો. જળ અર્પણ કરતી વખતે અવશ્ય બોલો ઓમ સૂર્યાય નમઃ અથવા સૂર્ય ગાયત્રી મંત્ર. જો શક્ય હોય તો જળ અર્પણ કર્યા પછી એ જ જગ્યાએ ઊભા રહીને 3 વાર પ્રદક્ષિણા જરૂર કરો. આનાથી ઉપાસના પૂર્ણ માનવામાં આવે છે. 5.
સૂર્ય અર્ધ્યના ચમત્કારિક ફાયદા. હવે મિત્રો, સૌથી મહત્વની વાત, જ્યોતિષશાસ્ત્ર મુજબ રોજ સૂર્યને અર્ધ્ય આપવાથી કુંડળીમાં સૂર્યગ્રહ મજબૂત બને છે. સમાજમાં માન, સન્માન અને પ્રતિષ્ઠા વધે છે. નોકરી, વ્યવસાય અને રાજકીય ક્ષેત્રમાં સફળતા મળે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. સૂર્યના કિરણો આંખો માટે ખૂબ જ લાભદાયી છે. ત્વચા સંબંધિત રોગોમાં રાહત મળે છે. શરીરમાં વિટામિન ડી વધે છે. વિદ્યાર્થીઓ માટે એકાગ્રતા વધે છે. યાદશક્તિ તેજ બને છે. પરીક્ષા ભય દૂર થાય છે. પ્રિય દર્શક મિત્રો, અંતિમ સંદેશ. તો મિત્રો, આજે જ નક્કી કરો કે રોજ સૂર્યોદય સમયે આ નાની પણ શક્તિશાળી વિધિ તમારા જીવનનો ભાગ બનાવશો. સૂર્યનારાયણની કૃપા તમારા ઉપર સદાય બની રહે એવી દિલથી પ્રાર્થના. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. Bhakti Vedika ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર પણ કરજો. હું છું Mukund Joshi. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં જય સૂર્યનારાયણ લખશો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.